નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Bhavesh Thummar. આજે તારીખ 24/09/2024. આવી છું ગોંડલ માર્કેટ યાર્ડમાં કપાસની આપણે હરાજી જોવા આવી ગયા છીએ. તો પાછળ કપાસની હરાજી ચાલુ છે, તો ચાલો આપણે ત્યાં જઈને જોઈએ કે શું કે છે આજનો કપાસનો ભાવ.
1441 લઈ ગયા એમ જેમ.
હાલો, ત્રણ ભરી મૂકો, સુપર નવું, હાલો.
હાલે નહીં, 1441. 51, 61, 71, 81, 91, 15 1, 15 1માં લઈ ગયા એમ જેમ.
હાલો, આ એક મૂકો.
એના 12 1, 21, 41, 61, 81, 91, 13 1, 11, 21, 31, 45, 13 41 લગન આમાં.
આ 2 ને 3 5. હાલો, સુપર સુપર, કઈ ઘટે નહીં.
હાલે ને 15 41.
AP enter, AP enter.
51, 61, 15 60, 71, 70, 81, 15 81 લઈ ગઈ એમ જેમાં.
એક ભારી મારુતિ કોટન.
હું ચલે લીલા તારે આવી શું ભાગમાં
બે શું ભેજા કાપી મીએ.
એને 14 81. હા, હું હો લઈ જાગનાથમાં 14 81.
હાલો, વન પીસ.
1001.
હા, પેલા લખાઈ દો.
71, 70, 81, 82, 91, 96, 16 1, 6, 11. 16 ને 11માં લઈ ગઈ એમ જેમાં. 15 11. લેવું 14 11 મૂકી ગયા, બહુ થોડા ઘટી થાય વેચી દે એમને. 21, 31, 45, આવી જવા દે. આવો 14 41 લઈ ગયા આપના.
હાલો, એક વારી જવું.
એને 14 41 આય. 14 41 લઈ ગયા આપના.
14 41.
એને 13 થાય.
એ તારા ખીચામાં હે હવે. નવો હે ને?
71, 81, 91, 13 91માં લઈ ગઈ એમ જેમાં.
હાલો, ત્રણ ફરી બાંધા કરજો.
એને 13 1.
શીલા હવા ગોવા કેટલી દવામાં આવે 11, 21, 31, 41, 51, 61, 13 61માં લઈ ગયા એમ જવા. થોડું આવું નવું આવે એવું નથી.
બધું કઈ નવું જ આઈકા ના નવું હોય ઈ કેવાય.
અરે નબળું દેખાય
કેટલી હે?
આ ત્રણ લખો દર્શન હાલો.
એને 15 1 11, 21, 31, 41, 48, 51, 56, 61, 60, 71, 76, 81, 15 81 લઈ ગયા એમ જવા. ભાવ એક જ છે એનો ભાવ જ. સેન્ટરમાં નાખેલો છે. કેમ એમ દિયો ખબર હું ખોલ દઉં.
એ ખોલ સાહેબ, ખોલ દી હાલો.
હેઠું લેવું પડે નીતિનભાઈ ને.
આ ખોલવું જ પડે ખરેખર. હું જાહેર નહીં, આ જાહેર જ છે. 13 1 11, 21, 41, 61, 81, 91, 14 1, 14 1માં લઈ રાવા.